Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ બચેલી રોટલીમાંથી પોચા રૂ જેવા ઢોકળા બનાવવાની રેસીપી. આ ઢોકળા ફક્ત 10 જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે અને તમે અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ એવા સોફ્ટ બન્યા છે. તો હવે તમારા ઘરે પણ જ્યારે પણ રોટલી વધે ત્યારે આ રીતેના ખાટા ઢોકળા ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રીમાં છે. તો બચેલી રોટલીમાંથી ખાટા ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 4 નંગ જેટલી રોટલી લીધેલી છે. તો આપણે હવે આ રીતેનું એક બાઉલ લઈશું અને આ રીતે જે આપણે રોટલી લીધી છે તેને રેન્ડમલી કટ કરી લેવાની છે. આ રીતે પોસિબલ હોય તો થોડા નાના પીસીસમાં તેને કટ કરવાની છે. હવે સેમ આ જ રીતે આપણે બધી જ રોટલીને કટ કરી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણે બધી જ રોટલીને કટ કરી અને સરસ રીતે તૈયાર કરી લીધી છે. હવે આપણે તેમાં છાશ એડ કરીશું. મેં અહીંયા 1 કપ જેટલી રૂમ ટેમ્પરેચરવાળી છાશ લીધેલી છે અને છાશ જેટલી પણ ખાટી હશે આપણા ઢોકળા એટલા જ સરસ બનશે. તો આ ઢોકળા બનાવવામાં પોસિબલ હોય તો ખાટી છાશનો ઉપયોગ કરવો. અને ત્યારબાદ આપણે કટ કરેલી જે રોટલી છે તેને આ રીતે છાશમાં ડુબાડી દઈશું અને તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણી રોટલી એકદમ સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે. તો આ રોટલીને આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી લેવાની છે, જેના માટે મેં અહીંયા આ રીતેનું એક મિક્સરનું જાર લીધેલું છે. તો આપણે રોટલી અને જે છાશ એમાં છે તે એડ કરીશું અને તેને સરસ રીતે ક્રશ કરી અને તેની એક પ્યુરી બનાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો, પ્યુરી બની અને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતેનું આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું, જેમાં આપણે ઢોકળા માટેનું બેટર બનાવવાના છીએ. તો તેમાં પહેલાં તો આપણે જે પ્યુરી તૈયાર કરીને રાખી છે તેને એડ કરીએ. ત્યારબાદ હવે ઢોકળાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે તેમાં 2 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું, જે એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ હવે ઢોકળાનું ટેક્સચર પરફેક્ટ બને તેના માટે આપણે તેમાં અડધા કપ જેટલો રવો એડ કરીશું અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ.
ત્યારબાદ હવે બેટરમાં જરૂર મુજબ આપણે પાણી એડ કરતા જઈશું અને જેવું રેગ્યુલર ઢોકળાનું બેટર હોય એ રીતેનું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતેની થિકનેસવાળું આપણું બેટર બની અને હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. તેના માટે પહેલાં તો 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું નમક એડ કરીશું અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે આપણે ઢોકળાને વધારે સ્પોન્જી બનાવવા માટે તેમાં ઈનો એડ કરીશું. આ રીતે ઈનો જે રેગ્યુલર આવતો હોય તેનું હાફ પેકેટ એડ કરવાનું છે, એટલે 1 ચમચી જેટલું થશે. અને હવે ઈનોને એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો હવે ઢોકળા બનાવવા માટેનું પરફેક્ટ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે ઢોકળા બનાવવા માટેની પ્લેટ લઈશું અને તેને પહેલાં તો આ રીતે ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. અને હવે તૈયાર કરેલું આપણે બેટર એડ કરીશું. તમારે જેટલી પણ થિકનેસવાળા ઢોકળા જોઈતા હોય એટલું બેટર એડ કરવાનું. ત્યારબાદ ઉપરથી થોડું લાલ મરચું પાવડર એડ કરીએ. તો મેં અહીંયા સ્ટીમરને પણ પહેલાંથી જ પ્રીહીટ થવા માટે મૂકી દીધું હતું. તો હવે ઢોકળાની પ્લેટ એડ કરી અને તેને 10 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. તો હવે આ રીતે આપણે ચપ્પુની મદદથી ઢોકળાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ સરસ એવા પરફેક્ટ બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળાને 5 મિનિટ માટે રેસ્ટ આપીએ અને ત્યાં સુધીમાં આપણે તેના માટેનો વઘાર તૈયાર કરીશું. તેના માટે આ રીતેનું એક વઘારિયું લઈ અને તેને ગરમ થવા માટે મૂકીશું અને તેમાં 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, મરચાં અને લીમડો એડ કરીશું. તો હવે 1 મિનિટ માટે આપણે વઘારને સરસ રીતે થવા દઈશું. તો વઘાર સરસ રીતે થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને તૈયાર કરેલા ઢોકળા ઉપર આ રીતે આપણે વઘારને સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, બચેલી રોટલીને એકદમ સરસ એવા ટેસ્ટી ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે.
તો હવે આ રીતે તમારે જેવડી પણ સાઇઝના ઢોકળા કરવા હોય એવડા આપણે તેમાં કટ લગાવી દઈશું.
તો બચેલી ફક્ત 4 જ નંગ રોટલીમાંથી એકદમ સરસ એવા રૂ જેવા પોચા અને ખાટા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. કોઈને ખબર પણ નહીં પડે કે આ ઢોકળા બચેલી રોટલીમાંથી બન્યા છે, એટલા સરસ બનશે. અને તમે અહીંયા જોઈ જ શકો છો ઢોકળા કેટલા સરસ એવા પોચા બન્યા છે. તો હવે તમારા ઘરે જ્યારે પણ રોટલી બચે ત્યારે આ રીતેના ઢોકળા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેલ જોડે અથવા તો કોઈ પણ ચટણી જોડે આ ઢોકળા ખૂબ જ સરસ લાગશે. અને રેગ્યુલર ઢોકળા જેવા જ આ ઢોકળા પણ એકદમ સરસ એવા જાળીદાર બન્યા છે. તો તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.